તાજેતરમાં બનેલી બળાત્કારની ઘટનામાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે ત્યારે સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા વડોદરા શહેર અને જિલ્લા પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી હતી આ વર્ષના નવરાત્રીના બીજા નોર્તિ ભાયલી વિસ્તારમાં એક સગીરા સાથે બનેલી સામૂહિક દુષ્કર્મની ઘટનાએ વડોદરા અને ગુજરાતની સમસ્ત પ્રજાને કારમો આઘાત આપ્યો છે વડોદરા શહેર અને જિલ્લા પોલીસના અધિકારીઓ તથા પોલીસ કર્મીઓની ખંદ અને મહેનત તથા ગુજરાત રાજ્યના શીર્ષ અધિકારીઓના પૂરક માર્ગદર્શનને કારણે આ દુષ્કર્મના ગુનેગારો ઝડપાઈ ગયા છે તે બદલ વડોદરા શહેરની પ્રજા આપના કાર્યને અંધાકરણથી બિરદાવે છે અને સાથે સાથે સમસ્ત પોલીસ વેળાને વડોદરા શહેર અને જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને અભિનંદન પાઠવવામાં આવે છે આ દુષ્કર્મની ઘટનાને અંજામ આપનાર અપરાધીઓ પરપ્રાંતના લઘુમતી મુસ્લિમ સમાજના છે અને એમાંના મોટા ભાગના પરણીત છે વડોદરામાં લગભગ છેલ્લા પંદર વર્ષોથી અનઅધિકૃત રહેણાંક વિસ્તારમાં સમૂહમાં રહીને શ્રમજીવી તરીકે કામ કરીને જીવન નિર્વાહ ચલાવે છે ત્યારે આ ત્રણ આરોપીઓ આવા પ્રકારના અપરાધો કરવામાં માહેર લાગે છે અને આથી જ આવી જધન્ય ઘટનાને મોડી રાત્રે કોઈનો ડર રાખ્યા વગર અંજામ આપ્યો છે આ ત્રણ આરોપીઓ ઉપરાંત બાઇક ઉપર ભાગેલા બે અપરાધીઓ આવી સંભવિત ઘટના બાબતે પોલીસને ને જાણ નહીં કરીને પણ એક ગંભીર ગુનો આચર્યો જ છે તેમને પણ સજાની જોગવાઈ મુજબ સજા થવી જોઈએ તેવી રજૂઆત સંઘર્ષ સમિતિ વડોદરા દ્વારા કરવામાં આવી હતી આપણે સૌ જાણીએ છે કે છેલ્લા ચાર દિવસ પહેલા ગુજરાતી તહેવારની શરૂઆતથી જ બીજા દિવસે એક બાળકી સાથે જે પરપ્રાંતિય વિધર્મી મુસ્લિમો દ્વારા જે જધન્ય રેપ સામૂહિક રેપ સારા જગતને શરમ કરે એવી ઘટનાને જે અંજામ આપ્યો છે આ ખરેખર વડોદરા શહેર માટે શર્મનાક છે વડોદરાના પંચપચીસ લાખ લોકો આને જાહેરમાં સજા મળે અને જાહેરમાં સજા એટલી આપવી જોઈએ કે આ એકસો ચાલીસ કરોડ લોકોની અંદર પણ આવા જધન્ય અપરાધી માનસિકતાવાળા લોકો છે એમને ક્યારે ખબર પડશે કે ભાઈ અપરાધનું પરિણામ એને જાહેરમાં સજા મળશે તો એ મહેસૂસ કરી શકશે કે આવી ખોટી ઘટનાઓને અંજામ આપીશું તો આપણી પણ દશાહત થશે તો વડોદરા શહેરમાં ખાસ કરીને પરપ્રાંતિય મુસ્લિમો અહીંયા સરકારી જમીન ઉપર વસાહતો ઊભી કરીને ગેરકાયદેસર દબાણ કરીને ક્યાંક ને ક્યાંક વક પ્રોપર્ટી વક બોર્ડની અંદર આ બધી જમીનો અને નાની મોટી ખબરો ઊભી કરીને એ પ્રોપર્ટીઓ બધી વક બોર્ડની જોડે જાય છે એટલે આપણે ભારતમાં અત્યારે જે મુદ્દો ચાલી રહ્યો છે સાડા નવ લાખ એકર જમીન એટલે પાકિસ્તાન જોડે જેટલી જમીન છે એના કરતાં વધારે વક બોર્ડ પાસે જમીન છે અને આ ગેરકાયદેસર વસાહતો ઊભી કરીને એ મુસ્લિમ વક્ત બોર્ડને દાન કરી દેવામાં આવે છે પછી એનો વિવાદ ચાલે છે અને વક ટ્રિબ્યુનલની અંદર બધા મુસ્લિમ જજો વકીલો હોય છે અને એન કેન પ્રકારે આવી પ્રોપર્ટી પડાવીને આજે ભારતમાં સાડા નવ લાખ હેક્ટર એકરસાય છે ભારતનું પણ ઇસ્લામીકરણ કરવાના ષડયંત્રના ભાગરૂપે આ જેહાદી માનસિકતાને આજે રોકવામાં નહીં આવે તો ભારતને કોણ બચાવશે માટે સમગ્ર હિન્દુ સમાજના આહવાન છે કે આવા તમામ વિષયોમાં જગ જાહેર અને ખુલ્લામાં એને સજા થવી જોઈએ એવું આહવાન છે અને સરકાર પણ એમને જગ જાહેર ખુલ્લામાં અમને સજા કરે તો જ અનુભવી શકાશે કે એની આને સજા મળી છે રમેશ પટેલ